નાર્કોટિક્સ કેસમાં મોડી ચાર્જશીટ બદલ કંડલા મરીન પીઆઈ ફરજમોકૂફ. ગત ફેબ્રુઆરી મહિનામાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા ગાંધીધામમાં ઝડપી પડાયેલા કેસમાં મોડી ચાર્જશીટ કરવાના મામલે રેન્જ આઈજી એ કડક કાર્યવાહી કરી એ ડિવિઝનના તત્કાલીન અને હાલ કંડલાની પીઆઈને સસ્પેન્ડ કરવાનો હુકમ કર્યો હતો. તો આ અંગે જાણવા મળતી વિગતો મુજબ, એસઓજી દ્વારા ગત તારીખ 3 ફેબ્રુઆરીના રેલવે સ્ટેશનથી બસ સ્ટેશન જતા રોડ ઉપર પગપાળા જતા આરોપી કુલવિંદરસિંહ હરવિંદરસિંહ શીખ પાસેથી 23.590 ગ્રામ કોકેઇન ઝડપી પાડવામાં આવ્યું હતું. તો ઝડપાયેલા માદક પદાર્થના જથ્થાની કિંમત રૂપિયા 23.50 લાખ આંકવામાં આવી હતી. આ કેસમાં તત્કાલીન એ ડિવિઝનના પીઆઈ એચ.કે. હુંબલે સમયમર્યાદામાં ચાર્જશીટ દાખલ કરી ન હતી. આ મુદ્દાના આધારે કોર્ટે આરોપીને જામીન ઉપર મુક્ત કરતો હુકમ ફટકાર્યો હતો. તો ફરજમાં બેદરકારી દાખવવાના કારણે અને નિયત સમયમાં ચાર્જશીટ દાખલ ન કરાતા આરોપીને જામીન મળી ગયા હોવાથી રેન્જ આઈજી ચિરાગ કોરાડિયાએ તેમને સસ્પેન્ડ કરવાનો હુકમ કર્યો હતો.